વાત કરીએ રાજપીપળાની, તો રાજપીપળાના છોટુભાઈ પુરાણી વ્યાયામ શાળાના પટાંગણમાં જે ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળના મહામંત્રી કરણસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોનું શાનદાર ઉદ્ઘાટન કરાયું હતું. જ્યાં દક્ષિણ ઝોનમાં અંક ચૌદ અને સત્તરના ભાઈઓ માટે યોજાયેલી કબડ્ડી સ્પર્ધાની ધમાકેદાર ઓપનિંગ સેરેમની બાદ કબડ્ડી કબડ્ડીથી જે રાજપીપળાનું પટાંગણ જે છે ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આ પ્રસંગે ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળના મહામંત્રી કરણસિંહ ગોહિલે જણાવ્યું હતું કે નર્મદા જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના બાળકો, યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની પ્રતિભાનો પરિચય આપી રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ મેડલો હાંસલ કરી રહ્યા છે.
શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામશાળા હસ્તક આજરોજ નર્મદા ખાતે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ કબડ્ડી સ્પર્ધા અંડર ફોર્ટીન સેવન્ટીન દક્ષિણ ઝોનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ઝોનમાં આઠ જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત જે ખેલાડીઓ ભાગ લેવા આવેલા છે તેમને તમામ સુવિધા, મેદાનથી લઈને રહેવા જમવાની વ્યવસ્થા બધી પૂરી પાડવામાં આવે છે અને એક પ્લેટફોર્મ ખેલ મહાકુંભ થકી આપવામાં આવે છે કે જે સ્પર્ધક અહીંયા પોતાનું પ્રભુત્વ બતાડી આગળ વધી રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા થકી પોતાનું પ્રભુત્વ બતાવે, આ એવો સ્ટેજ છે. તો એના માટે નર્મદા જિલ્લામાં જે આયોજન કરવામાં આવેલ છે એ તમામ ખેલાડીઓને ખૂબ પ્રોત્સાહનરૂપ જોવામાં આવે છે અને તમામને આગળ વધારવા માટે કટિબદ્ધ છે.